તો મિત્રો આપણે જો અહીંયા મારવાડીની હોટલ આવી ગયા છીએ, ત્યાંથી આપણે નીકળી ગયા હતા અને અહીંયા મારવાડીની હોટલ છે સાણંદ પહેલાં આવે, અહીંયા રાખી દીધી છે. હવે જોઈ શું ભરવાનું શું થાય કાંઈ ખબર નથી હજી. અને અહીંયા આવીને આપણે કીધું જમી તો લઈ હવે જે. તો મિત્રો જો હવે ભરવાનો ઓર્ડર આવ્યો છે, ટાઈમ થયો છે અગિયાર સવા અગિયાર વાગ્યા છે ને હવે આપણે અહીંથી હોટલેથી જો નીકળી છીએ, બહાર કાઢી, આમથી વાહન આવે છે. હાલો તો હવે હાલ્યા જાય જ્યાં ભરવાનું છે ત્યાં. અને અહીંથી આપણે પચાસ કિલોમીટર જવાનું છે. સાણંદ વાળા એ ચોકડી છે, અત્યારે બ્રિજ નીચે હાલ્યા જાય. હવે આગળ આવશે ટોલ નાકું. રસ્તો થોડો ખરાબ છે, હવે આને આપણે ઓવરટેક કરી લઈએ ટેલરની. તો મિત્રો જો આપણે ટોલ નાકું ક્રોસ કરી આગળ આવી ગયા. હવે આ સનાથલ ચોકડી વાળો બ્રિજ આવી ગયો, બ્રિજ ઉપર હાલ્યા જાય છે અને આપણે સીધું જવાનું છે. એટલે આપણે આ સાઈડના રોડમાં લીધી, આપણે ખાલી સાઈડનો રોડ રહ્યો તો એ રાજકોટ જવું હોય તો એ રોડમાં લેવાય. તો ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. પાછલા વિડીયોમાં તમે જોયું છે કે આપણે સાણંદ ફેક્ટરીમાં ખાલી કરવા પહોંચી ગયા હતા ને હજી આપણે ત્યાં જ છીએ. અત્યારે ટાઈમ થયો છે સાડા અગિયાર વાગ્યા છે ને કીધું વિડીયો આપણે અહીંથી જ કન્ટિન્યુ કરી દઈએ. ને અત્યારે જો ખાલી કરવા તો લાગી ગઈ છે આપણી ગાડી, પણ બે એક વાગી જાય એવો અંદાજ છે, દોઢ બે વાગી જાય, કારણ કે આ લોકોએ આ વખતે રિપોર્ટ કર્યો એટલે એમ કલાક એક કલાક આપણી બગડી ગઈ, એક કલાક આપણે ખોટી થઈ ગયા અહીંયા વધારાના. નકર તો અત્યારે ખાલી થવા આવી હોત, પણ એક કલાક આપણે વધારાના ખોટી થઈ ગયા. તો કાંઈ વાંધો નહીં, હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અને હવે આગળ તમને જણાવું કે આપણે શું ભરવા જવાનું છે, શું છે શું નહીં ખબર નહીં, હજી તો કાંઈ કન્ફર્મ છે નહીં. હજી આજે છે રવિવાર, એટલે આપણે કાંઈ હજી કન્ફર્મ થયું નથી, નકર તો અત્યારે આપણે માલ કમ્પ્લીટ જ હોય, પણ આજ કાંઈ હજી ફોન આવ્યો નથી કોઈનો. એટલે આજ રવિવાર છે એટલે કદાચ ભરાય ને નોય ભરાય, કાંઈ નક્કી નહીં. હાલો તો જે થાય આગળ તમને ખબર પડી જાય. હાલો તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો જોઈએ હવે આગળ શું થવે, ખબર પડશે આગળ આગળ. તો મિત્રો જો હવે ખાલી થઈ ગઈ છે ને હવે આપણે કંપનીમાં બહાર નીકળ્યા. આ છે કંપની, તો આ દેખાય કંપની છે. હવે ત્યાંથી આપણે બહાર કાઢી લીધી, કાંટો બાટો કમ્પ્લીટ થઈ ગયો. હવે આમ રોડ બાજુ હાલ્યા જાય, જોઈએ હવે શું ભરવાનું થાય, હજી કાંઈ ખબર નથી. ફોન કરી હવે અહીંયા ક્યાંક સાઈડમાં હરખી જગ્યા ગોતીને દબાવી દઈ, ફોન કરી શું હે ભરવામાં, હવે હજી કાંઈ ફોન આવ્યો નથી.
હાલો તો રોડે જઈને પહેલાં તો કંઈક જમવાનું ગોતી, ભૂખ લાગી છે જોરદાર, કારણ કે સવારમાં કાંઈ નાસ્તો નથી કર્યો, કાલ રાતે જમીન નીકળ્યા હોય. તો મિત્રો આપણે જો અહીંયા મારવાડીની હોટલ આવી ગયા છીએ, ત્યાંથી આપણે નીકળી ગયા હતા અને અહીંયા મારવાડીની હોટલ છે, સાણંદ પહેલાં આવે, અહીંયા રાખી દીધી છે. હવે જોઈ હું ભરવાનું શું થાય કાંઈ ખબર નથી હજી. ને અહીંયા આવીને આપણે કીધું જમી તો લઈ, હવે જે કાંઈ થાય હોવાનું થાય તો પછી સૂઈ જાવું. ચાલો તો હવે જોઈશી આગળ આગળ. ને હવે ઘડીક લંબાવી જાય, બાકી ફોન આવશે તો જાવું ભરવા, બાકી નકર આઈને રાત રોકાવાનું થાય આપણે. અહીંયા છે આપણે કૃષ્ણા મારવાડી હોટલ છે, સાણંદ. સાણંદ અહીંથી હજી દસ કિલોમીટર છે, સાણંદ પહેલાં આવી જાય. વિરમગામથી આવીએ એટલે આપણે સાણંદ પહેલાં આવે. કાંઈ વાંધો નહીં, હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, શું થાય આગળ આગળ જણાવું તમને. તો મિત્રો આપણે સૂઈ ગયા હતા ને હવે ઉઠ્યા છીએ. ઉઠીને જો આ ગાડી ચાલુ કરી, હવે આપણે ગાડી ચાલુ કરી દે ઘડીક વાર તો ચાર્જિંગ થઈ જાય, થોડીક ચાર્જિંગ થઈ જાય પછી ઉપાધિની રાત આખી. અને આવું કંઈક લોકેશન છે હોટલનું. આપણે અહીંયા વચ્ચો વચ્ચે અંદર ફિટ કરી દીધી છે ગાડી. આ બાજુમાં ટેલર પડ્યું છે. આ નાયરાના પંપની બાજુમાં જ છે હોટલ મારવાડીની, સાણંદ પહેલાં આવે. અહીંયા રાખી હવે આપણે સૂઈ ગયા હતા, બે કલાક નીંદર કરી લીધી ને હવે ઉઠીને આ બાજુ ગાડી આપણે ફેરવવી પડી. વાં નડતર રૂપ હતી એટલે આ બાજુ એ કે લઈ લ્યો, તો ફેરવી છે. ને હમે છે નાયરાનો પંપ. હવે આપણે રાત્રે અહીંયા જ સુવાનું છે, કારણ કે આજ કાંઈ ભરવાનું સેટિંગ થયું નથી, એટલે સવારે જે થાય એ ખબર પડે કાલે ભરવામાં શું થાય. હજી આપણે ગાડી જો ચાલુ જ રાખી છે. આ પડી જો એક અહીંયા પાજીની ગાડી, સરદારજીની ગાડી પડી છે, તેના હિસાબે આ બધી ગાડીઓ ગોટે ચડી ગઈ. કોઈ આ મોટા ટેલરનો કોઈનો ટર્ન નહોતો લાગતો, આ ટેલરવાળો માંડ માંડ અહીંયા બેહાડ્યો. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને હવે આપણે અહીંયા ને અહીંયા સુઈ જાવું, સવારે ક્યાં ભરવા જવાનું થાય તમને સવારે ખબર પડી જાય. હાલો તો મિત્રો જો આપણે અહીંયા બેઠા છીએ પેટ્રોલ પંપે, આ ઠંડો પવન નીકળ્યો છે અત્યારે, કંઈક બેહાય એવો, તે આવીને બેઠા. આ છે પંપ અને આ હાઈવે છે વિરમગામ સાણંદ હાઈવે.
નાયરાનો પંપ, પંપની બાજુમાં જ આપણે મારવાડીની હોટલ છે. જ્યાં અહીંયા પડી આપણી ગાડી મારવાડીની હોટલની બાજુમાં જ. અને પાર્કિંગ આજ ફૂલ થઈ ગયું છે, કારણ કે આજ રવિવાર છે એટલે ગાડીઓ છે જોરદાર આજ થપ્પા લાગી ગયા છે. હવે એક ગાડી અંદર આવે એમ છે નહીં એવી પોઝિશન થઈ ગઈ છે. માન માન જગ્યા મળી. આપણે તો બપોરના આવી ગયા હતા એટલે વાંધો નહોતો, એટલે આપણે જગ્યા મળી ગઈ છે. હવે બેઠા છીએ અહીંયા, વરસાદ આવે એવું લાગે કે લગભગ આવશે, છાંટા કોક કોક પડે છે. કાંઈ વાંધો નહીં, હાલો તો જોઈ હવે. ને જમવામાં તો આપણે મોડું જ જમવા જવું છે, કારણ કે આપણે જમ્યા હતા લગભગ ત્રણ વાગે, ત્રણ વાગે જમ્યા હતા, એટલે મોડા મોડા જાવું પછી. હાલો તો છાંટા મોટા મોટા પડે છે અને આપણે વાહેનો પડદો ખુલ્લો છે, પડદો પાડવા જાવો જોવે. તો મિત્રો જો મોટા છાંટે વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે વાહે પડદો ખુલ્લો હતો, પડદો પાડી આવ્યા છીએ ને હવે ગાડીમાં અંદર કરીને બેઠા છીએ. ફૂલ ગરમી હતી એટલે વરસાદ તો આવે એવું હતું જ, યાર મોટા છાંટે ચાલુ થઈ ગયો છે. જો તમને કાચમાં દેખાતું હોય છે. મિત્રો સાડા આઠ વાગી ગયા ને હવે વરસાદ રહી ગયો, ઘડીક વાર સારો આવ્યો. અત્યારે થોડોક આમ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું અને આપણે બેઠા છીએ. હજી જો અહીંયા ગાડીએ ગયા હતા ને પાછા આવી ગયા અહીંયા પંપે, પંપે આવીને બેઠા છીએ પાછા, પંપની બાજુમાં જ બેઠા છીએ ટૂંકમાં. જો અહીંયા હોટલ છે, જ્યાં અમે હોટલ છે મારવાડીની, કૃષ્ણા મારવાડી હોટલ છે. હવે આપણે સૂઈ જાય, જમી આવી પહેલાં જાય, સવારે ઉઠીને તમને જણાવું કે આપણે ક્યાં ભરવા જવાનું છે, શું છે, સવારે ખબર પડશે. એટલે આપણે વાહે પડદોય પાડી દીધો છે, કારણ કે વરસાદ આવ્યો તો મેં ખોટે ખોટું અંદર પાણી જાય ને પછી વળી સાફ કરવું, એટલે પડદોય પેક કરી દીધો છે. હાલો તો મળશું હવે ડાયરેક્ટ સવારે, જમવા જાય આગળ અને પછી સૂઈ જાય. મિત્રો જો આપણે આવી ગયા છીએ જમવા, જમવાનો ઓર્ડર આપી દીધો છે. આપણે જમવામાં મગાવ્યું છે મગ મસાલો. હવે આવે કેટલી વારમાં જોઈ છે, પાંચ દસ મિનિટનું કે હમણાં આવી જાય. જમી લઈ, જમીન પછી જાય ગાડીએ સૂઈ જાય. ને આ છે હોટલનો વ્યૂ, મારવાડી કાઠ, આપણે કૃષ્ણા મારવાડી હોટલ છે.
તો ગુડ મોર્નિંગ મિત્રો, અને આપણે ઉઠી ગયા છીએ. અત્યારે ટાઈમ થયો છે સાડા છ વાગ્યા છે. સાડા છ વાગે, છ વાગ્યાની જ ટૂંકમાં નીંદર તો ઉડી ગઈ હતી, પણ તો એમને ગોથા મારતા હતા. અત્યારે ઉઠી ગયા છીએ. ઉઠીને જો ચા પાણી પીવા ગયા હતા, ચા પીને પાછા જો પાછા આપણે ગાડીએ જાય છીએ. ને અત્યારમાં વરસાદ ચાલુ છે, છાંટા પડે છે મોટા મોટા, ધીમે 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 વરસાદ ચાલુ છે. અને હવે આપણે ચા પીને પાછા ગાડીએ જાય છે. નીંદર તો હવે કંઈ આવશે નહીં આપણે. આ રહ્યો પંપ, પંપની બાજુમાં જ આપણે હોટલ હે, કૃષ્ણા મારવાડી હોટલ છે, ત્યાં હવે આપણે રાખી છે. આવી ગઈ આપણી ગાડી. ચા પીવા ગયા હતા આપણે. ઓલી સાઈડમાં આપણે ખોલ્યું છે, ત્યાંથી વયા જાય. હાલો તો તો મિત્રો અત્યારે ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યા છે ને આપણે બેઠા છીએ ઉઠીને. હજી કાંઈ આપણે કાંઈ કોઈને ફોન કર્યો નથી, ફોન અત્યારમાં કોઈ ઉપાડે નહીં, એટલે દસક વાગે આપણે કરશું ફોન. અને અત્યારે જો અહીંયા હાઈવેની બાજુમાં જ બેઠા છીએ આપણે. અહીંયા બાજુમાં છે પંપ, આ છે હાઈવે, બાજુમાં જ બેઠા છીએ. ટાઈમ જાતો નથી, પણ કરવું શું, કારણ કે માલ ના નીકળે ત્યાં લગી અહીંથી જઈએ નહીં. જવું તો કઈ બાજુ જવું એમ, માલ ન નીકળે ત્યાં લગી ઓર્ડર કાંઈ બોલે નહીં, ત્યાં લગી તો બેહવું જ પડશે. અત્યારમાં જો વાતાવરણ તો સારું છે, તડકો તો નથી, બેઠા છીએ અહીંયા. જોઈ હવે કેટલા વાગે ઓર્ડર બોર્ડરનો કંઈ ફોન આવે પછી ખબર પડે. હાલો તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો અગિયાર નહીં પણ સાડા દસ વાગ્યા છે, સાડા દસ વાગ્યા ને હજી આપણે કંઈ ઓર્ડર નીકળ્યો નથી ને બેઠા છીએ હજી એમને. જોઈએ હવે શું થાય, હવે કંઈ ખબર નથી પડતી. બફારો અને ગરમી જોરદાર, એની વાત જ જવા દઈએ.
પાછી આ શું એક આજુબાજુમાં બધી ગાડીઓ પડી હોય ને એટલે એમ પવન ન આવે. જો અહીંયા ગાડી પડી, આ બાજુ આગળ ગાડી, આ બાજુ ગાડી, આખું પેક છે ને વચ્ચે આપણી ગાડી પડી, એટલે એમ પછી થોડોક બફારો વધારે એમ થાય. હવે ફોન કર્યો હે આપણે, જોઈએ કેટલા વાગે ભરવાનો ઓર્ડર નીકળે, શું ભરવાનું થાય હવે આગળ ખબર પડશે. કાંઈ વાંધો નહીં, હાલો તો બેસીએ ઘડીક રાહ જોઈ, નકર પછી પાછો ફોન કરીએ. કાંઈ વાંધો નહીં, હાલો તો. તો મિત્રો જો હવે ભરવાનો ઓર્ડર આવ્યો છે, ટાઈમ થયો છે અગિયાર, સવા અગિયાર વાગ્યા છે ને હવે આપણે અહીંથી હોટલેથી જો નીકળી છીએ, બહાર કાઢી, આમથી વાહન આવે છે. હાલો તો હવે હાલ્યા જાય જ્યાં ભરવાનું છે ત્યાં. અને અહીંથી આપણે પચાસ કિલોમીટર જવાનું છે, અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર જવાનું છે આપણે. પચાસ કિલોમીટર થાય, પચાસ પંચાવન કિલોમીટર થતું હોય છે. કાંઈ વાંધો નહીં, હવે આ બાજુ કાંઈ માલ નથી તો આપણે જવું જ પડશે એ બાજુ. હાલો તો હાલ્યા જાય, હવે જ્યાં ભરવાનું છે ત્યાં સીધા જઈને મળશું. પહેલાં તો આપણે અહીંથી અમદાવાદ જવું જોઈએ. ધોરો ધુવાડો કાઢે છે હજી, કાલની પડતર હતી ને, ધોરો ધુવાડો થોડો કાઢશે. તો મિત્રો જો આપણે અમદાવાદ રિંગ રોડ ઉપર ટર્ન મારી દીધો છે, સાણંદ વાળે એ ચોકડી છે, અત્યારે બ્રિજ નીચે હાલ્યા જાય. હવે આગળ આવશે ટોલ નાકું. રસ્તો થોડો ખરાબ છે, હવે આની આપણે ઓવરટેક કરી લઈએ ટેલરની. તો મિત્રો જો આપણે ટોલ નાકું ક્રોસ કરી આગળ આવી ગયા. હવે આ સનાથલ ચોકડી વાળો બ્રિજ આવી ગયો, બ્રિજ ઉપર હાલ્યા જાય છે અને આપણે સીધું જવાનું છે એટલે આપણે આ સાઈડના રોડમાં લીધી. આપણે ખાલી સાઈડનો રોડ રહ્યો તો એ રાજકોટ જવું હોય તો એ રોડમાં લેવાનું. રાજકોટ તો આપણે જવાનું છે પણ હવે અત્યારે નથી જવાનું, એટલે આપણે આ રોડમાં જ ચડાવી. ખાલી સાઈડનો રોડ સીધો નીચે ઉતરે સનાથલ ચોકડીએ, આપણે સીધું જવાનું છે આમ રામોલ પર. આ સીધો અંદર સિટીમાં વયો ગયો સરખેજ, અને આ રાજકોટ તમે જોઈ શકતા છો.
હાલો તો હવે જાય સીધા ફેક્ટરીએ, ભરવામાં તો મોડું થાય, ત્યાં આપણે પહોંચી જાય. તો મિત્રો આપણે પહોંચી ગયા હતા જ્યાં આપણે લોડિંગ કરવાનું છે ત્યાં ફેક્ટરીએ. ત્યાં આવીને આપણે જમી લીધું, જમીને આ અડધી કલાક ત્યાં બેઠા છીએ. અત્યારે ટાઈમ થયો અઢી વાગ્યા, હજી આપણે લોડિંગ ઉપર લીધી નથી ગાડી. જોઈએ હવે કેટલા વાગે ચાલુ કરે. બેઠા છીએ આપણે રાહ જોઈને. વરસાદ હજી ધીમી ધારે ચાલુ છે, કારણ કે રસ્તામાં આપણે રામોલ પહોંચી ગયા અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો હતો. એ અત્યારે ધીમી ધારે વરસાદ ચાલુ છે. જોઈએ હવે કેટલા વાગે આપણે લોડિંગ ચાલુ કરે. તો મિત્રો જો હજી આપણી ગાડી લોડિંગમાં લીધી નથી, સાડા ત્રણ વાગ્યા છે, હજી બેઠા છીએ આપણે અહીંયા. વરસાદ તો રહી ગયો હવે. આવું કંઈક છે લોકેશન અહીંયા. આ પડી અમે આ દેખાય આપણી ગાડી. ડમ્પર ગયું આવ્યું તો એ શેરીમાં જ વળ્યું. આપણે બેઠા છીએ જો અહીંયા, આ ફેક્ટરી બંધ છે અહીંયા. અહીંયા સારું હતું લોકેશન, બે એવું હતું, કીચડ નથી અહીંયા, એટલે વળી આ બેઠા છીએ. બાકી તો અહીં ક્યાંય પગ દેવાય એમ નથી, એટલું ગારો ને કીચડ છે. જોઈએ હાલો કેટલા વાગે હવે ગાડી લગાડે આપણી, પણ કેટલા વાગે અહીંથી છોડે. તો મિત્રો હવે આપણી ગાડી લોડિંગ કરવા લાગી ગઈ છે. ચાર વાગ્યા છે, ચાર વાગે લગાડી છે. જોઈએ હવે કેટલા વાગે ભરાય. ને હવે આપણે જાય છીએ અહીંયા આગળ એક નજીકમાં ચા પાણીની હોટલ છે, જાય ચા પાણી પી આવી, પછી રાહ જોઈને બેસીએ કેટલા વાગે ભરાય અને કેટલા વાગે અહીંથી નીકળીએ. અત્યારે લગાડીને જો આપણે નીકળ્યા છીએ અહીંથી. હાલો તો ચા પાણી પી આવી. તો મિત્રો જો આપણે બાકરોલ ટોલ નાકે બાકરોલ ટોલ નાકે પહોંચી ગયા છીએ. અત્યારે ટાઈમ થયો છે નવ વાગ્યા છે, હજી બાકરોલ પહોંચ્યા છીએ. આગળ ટોલ નાકાની લાઈન છે, ખાડા પડી ગયા છે.
હાલો, આપણે ટોલ નાકું તો આપણે રિટર્ન લીધેલું છે. અહીંયા જો કંઈક દાન પેટી છે ગાય માતાની, દાન કરો એમ. આપણી પાસે છૂટું કાંઈ છે નહીં, નકર તો નાખી દે. આપણે પૈસા છૂટા એકેય નથી આજ, પાંચસોની અને એક બસોની બે નોટ છે. ટોલ નાકે આપણે આજ તો રિટર્ન લીધેલી છે જા પાવતી, ફાસ્ટેગમાં રિચાર્જ નથી. હાલો તો હવે હાલ્યા જાય અને હવે સીધા રવેચીએ ચા પાણી પીવા ઊભા રહેવું. તો મિત્રો આપણે બાવળા પહોંચી ગયા છીએ. જો બાવળાના બ્રિજ ઉપર હાલ્યા જાય છે અત્યારે. ટાઈમ થયો છે સાડા નવ, પોણા દસ વાગ્યા છે. બાવળાના બ્રિજ ઉપર છે અત્યારે. આ છે બાવળાનો નજારો. આ માર્કેટિંગ યાર્ડ છે જે હમું દેખાય લાઇટ ઉપર એ. બાવળામાં બે યાર્ડ છે, એક આ બાજુ ને એક આ સાઈડમાં યાર્ડ છે. હાલો તો હાલ્યા જાય હવે રવેચી હોટલે આપણે ચા પાણી પી લઈ. તો મિત્રો જો આપણે ભાયલા ટોલ નાકે આપણે પહોંચી ગયા છીએ. ટોલ નાકે ઊભી રાખી અને ટાયર બાયર ચેક કરી લઈ. ગરમ તો નથી થયા, કારણ કે રોડ ભીના છે એટલે ગરમ તો ન થાય. એમ તો ગરમ તો થયા હો. હવે ઠરવા દે ઘડીક.
હા, સામે છે કંપની કોરોના. કોરોના કંપનીની બાજુમાં જ ટોલ નાકું છે આપણે. હાલો, તો હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરશું ને મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજીને. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જોવો તમે અહીંનું લોકેશન. હાલો, તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં.